જી સર.
સોશિયલ મીડિયાની અંદર બે યુવકોને ઝાડ સાથે બાંધીને માર મારતા હોવાનો વીડિયો વાયરલ થયેલ, જે આધારે પોલીસ અધિક્ષક સાહેબ શ્રી પંચમહાલ તથા નાયબ પોલીસ અધિક્ષક સાહેબ શ્રી ગોધરા વિભાગ ગોધરાનાઓ દ્વારા આ વિડીયોની પુષ્ટિ કરી તાત્કાલિક કાર્યવાહી કરવા માટે સૂચના અને માર્ગદર્શન મળે, જે આધારે તપાસ કરતા આ બનાવ તાડવા ગામે બનેલ હોય અને જેની અંદર જોવા મળતા બે યુવકો મીઠાપુર ગામના છે, જેઓ તારીખ 28ના રોજ અહીંથી બે યુવતીઓ સાથે મહેમદાવાદ ખાતે ગયેલ, જ્યાં યુવતીઓના સગા સંબંધીઓને ખબર પડતા તેઓ મહેમદાવાદ ખાતે જઈ તેઓને બળજબરીપૂર્વક ઇકો ગાડીમાં લાવી તાળવા ગામે તારીખ 30ના રોજ બાંધી અને માર મારવામાં આવેલ, જેની અંદર ભોગ બનનાર નાઓનું ફરિયાદ લેવામાં આવેલ છે અને આ ગુનાની અંદર સંડોવાયેલા 10 જેટલા આરોપીને હસ્તગત કરવામાં આવેલ છે. તેમજ આ ગુનાની અંદર વપરાયેલ ઇકો ગાડી પણ રિકવર કરવામાં આવેલ છે. હાલ ગુનાની તપાસ ચાલુ છે.
જી સર, નામ અને હોદ્દો સર?
PI SL Kamol, Shehera.
Okay.